નમસ્કાર મિત્રો, માતાજીની મહિમા ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. શું તમે જાણો છો, મહેસાણા જિલ્લાના પાલોદર ગામે એક એવું પવિત્ર સ્થાન આવેલું છે જ્યાં 64 જોગણી માતાજીનું દિવ્ય પ્રાગટ્ય થયેલું છે અને આજે પણ ત્યાં અતિ પ્રાચીન મંદિર સ્થાપિત છે. આ મંદિર કોઈ સામાન્ય મંદિર નથી, એ તો મહાભારત કાળથી આજના કળિયુગ સુધી સતત પૂજાતું શક્તિ સ્થાન છે. મિત્રો, આજની આ કથા જોડાયેલી છે એક વિશેષ નામ સાથે, પાંડવોમાંના નાના ભાઈ સહદેવ. હા, એ જ સહદેવ જેમને ભૂત, વર્તમાન અને ભવિષ્ય ત્રણેય કાળનું જ્ઞાન પ્રાપ્ત હતું. એમની આવી દિવ્ય શક્તિને કારણે લોકકથાઓમાં તેમને સહદેવ જોશી તરીકે ઓળખવામાં આવે છે.
કહેવામાં આવે છે કે સહદેવ જ્યારે હસ્તિનાપુરથી દ્વારિકા ભગવાન શ્રીકૃષ્ણને આમંત્રણ આપવા નીકળ્યા ત્યારે રસ્તામાં તેમને પાટેશ્વરી નગરી જોવા મળી, જે આજે પાલોદર ગામ તરીકે ઓળખાય છે. અહીં સહદેવને એક અદ્ભુત પ્રસંગનો અનુભવ થયો. ઘરેથી નીકળતા તેમની માતા કુંતીજીએ ચેતવણી આપી હતી, મારા પુત્ર, માર્ગમાં જે પણ થાય દક્ષિણ દિશા તરફ મોં ન થરશો, કેમ કે જો તમે દક્ષિણ દિશા તરફ જોશો તો કંઈક અનર્થ બની શકે છે.
પણ ભાગ્યના લેખને કોણ ટાળી શકે? જ્યારે સહદેવ પાલોદર નગરીમાંથી પસાર થઈ રહ્યા હતા ત્યારે જોગણી માતાજી એક સુંદર યુવતીના સ્વરૂપમાં પ્રગટ થઈને તેમના રથ સામે ઊભા રહ્યા. માતાજીએ કહ્યું, હે સહદેવ, જો તારે મારી નગરીમાંથી પસાર થવું હોય તો પહેલાં મારી સાથે યુદ્ધ કરવું પડશે. સહદેવે નમ્રતાપૂર્વક કહ્યું, હું અત્યારે યુદ્ધ માટે નથી આવ્યો, મને જવા દો. પણ માતાજીએ હઠપૂર્વક કહ્યું, યુદ્ધ કર્યા વિના તું અહીંથી જઈ નહીં શકે. અને પછી શરૂ થયું યુદ્ધ.
ત્રિકાળજ્ઞ સહદેવ પણ અંતે માતાજી સામે પરાજિત થયા અને તેમના રથનું મુખ દક્ષિણ દિશા તરફ થઈ ગયું, બિલકુલ તેમ જેમ કુંતીજીએ આગાહી કરી હતી. અને એ ક્ષણે થયો એક અદ્ભુત ચમત્કાર. યુવતીનું રૂપ ધારણ કરનાર જોગણી માતાજીએ પોતાના 64 જોગણીઓના સ્વરૂપો પ્રગટ કર્યા. સહદેવના રથની આસપાસ 64 જોગણીઓ ફરવા લાગી. સહદેવ ધન્ય થઈ ગયા માતાજીના આ દિવ્ય દર્શન પામી.
ભક્તિભર્યા હૃદયથી સહદેવે કહ્યું, હે માતાજી, હું ખૂબ ભાગ્યશાળી છું કે મને તમારા 64 સ્વરૂપોના દર્શન થયા. ત્યારે માતાજીએ વરદાન આપ્યું, હે સહદેવ, આજથી લોકો મને સહદેવ જોશીની જોગણી તરીકે પણ ઓળખશે. ત્યારબાદ સહદેવ દ્વારિકા પહોંચ્યા, ભગવાન શ્રી કૃષ્ણને આમંત્રણ આપ્યું અને ફરીથી હસ્તિનાપુર તરફ પ્રયાણ કર્યું.
મિત્રો, પાલોદર ગામનો આ ઇતિહાસ માત્ર કથા નથી, પરંતુ આજે જીવંત પરંપરા છે. અહીં ત્રણ મુખ્ય શક્તિ સ્થાન છે. 1, 64 જોગણી માતાનું મંદિર. 2, મલાઈ માતાનું મંદિર. 3, મહાકાળી માતાનું મંદિર.
મિત્રો, પાલોદર ગામના ત્રણેય મુખ્ય મંદિર 64 જોગણી માતા, મલાઈ માતા અને મહાકાળી માતા ગામની આત્મા સમાન છે. જે ભક્ત અહીં આવે છે તેઓ ત્રણેય શક્તિ સ્થાનોના દર્શન કરી પોતાને પાવન બનાવે છે.
પણ મિત્રો, જો તમે માત્ર દર્શન કરો અને માતાજીના પરચા અને ન્યાયની અદ્ભુત કથા ન સાંભળો, તો જાણે આ જોગણી માતાજીના ઇતિહાસનો અડધો જ ભાગ સાંભળ્યો ગણાય. માટે આ ન્યાય અને પરચાની વાતને ધ્યાનથી સાંભળો.
ઘણા જ સમય પહેલાંની વાત છે. એક નાયક અને એક બ્રાહ્મણ બંને માતાજીની સેવા કરતા હતા. પણ એક દિવસ બંને વચ્ચે ઝઘડો થયો. નાયક કહે, આ જોગણી માતાજી અમારી છે. બ્રાહ્મણ કહે, ના, આ જોગણી માતાજી અમારી છે. આવા વિવાદમાં માતાજીએ વિચાર્યું, જો હું સાચો ન્યાય ન કરું તો હું પાલોદર જોગણી માતાજી ન ગણાવું. હું આનો ન્યાય કરીને જ રહીશ.
એ જ સમયે કડીમાં સુલેખરા રાજાનું રાજ્ય હતું. માતાજી રાજાના સ્વપ્નમાં આવ્યા અને કહ્યું, કાલે બપોર થાય તે પહેલાં પાલોદરના આ ઝઘડાનો ન્યાય કરજે. કાલે સવારે નાયકના પગે બેડીઓ બાંધજે. જો એ મારા મંદિરના પાંચમા પગથિયા સુધી પહોંચે ત્યારે બેડીઓ તૂટી જાય તો સમજજે કે સાચો અધિકાર નાયકનો છે, અને જો બેડીઓ ન તૂટે તો સમજજે કે સાચો અધિકાર બ્રાહ્મણનો. બીજે દિવસે રાજા પાલોદર આવ્યા. માતાજીના કહ્યા પ્રમાણે નાયકના પગે બેડીઓ બાંધીને તેને મંદિર તરફ ચઢાવ્યા. નાયક માતાજીનું નામ સ્મરણ કરતા કરતા પગથિયા ચડવા લાગ્યા અને જેમ જેમ તે પાંચમા પગથિયે પહોંચ્યા, બેડીઓ ચમત્કારિક રીતે તૂટી ગઈ. રાજા આશ્ચર્યચકિત રહી ગયા. માતાજીના વચન પ્રમાણે નાયકને મંદિરનો અધિકારી જાહેર કર્યો. આવો ન્યાય અને પરચો આજે પણ પાલોદર જોગણી માતાના ઇતિહાસમાં સંગ્રહેલા પડ્યા છે.
મિત્રો, માત્ર આ એક જ નહીં, પાલોદરની જોગણી માતાજી અનેક ચમત્કારો માટે પ્રસિદ્ધ છે. અહીં દર વર્ષે ત્રણ ભવ્ય ઉત્સવો ઉજવાય છે. ફાગણ વદ પાંચમ, માતાજીનો પ્રાગટ્ય ઉત્સવ. ફાગણ વદ અગિયારસ, વર્ષફળ સુગંધ દર્શન. ફાગણ વદ બારસ, મહાકાળી માતાજીની સળગતી સગડીઓના દિવ્ય દર્શન. આ પ્રસંગોએ લાખો ભક્તો માતાજીના દર્શન માટે ઉમટી પડે છે. માત્ર જોગણી માતાજી જ નહીં, અહીં સિદ્ધરાજ જયસિંહના સમયમાં બંધાયેલું મલાઈ માતાનું મંદિર અને નજીકમાં મહાકાળી માતાનું મંદિર પણ શક્તિના અદ્ભુત પ્રતીક છે.
મિત્રો, જો તમે ક્યારે પાલોદર આવો તો આ ત્રણેય મંદિરોના દર્શન કરવાનું ચૂકતા નહીં. અને હા, જો તમને આ કથા ગમી હોય તો આ વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરીને વધારેમાં વધારે લોકો સુધી પહોંચાડજો, જેથી સૌને ખબર પડે કે જોગણીમાં આજે ન્યાય આપે છે અને ભક્તોની મનોકામના પૂર્ણ કરે છે. જય મા જોગમાયા, જય જોગણીમાં.